આજની વાર્તા: વિદ્વાનોએ પોતાની વિદ્યાથી ફૂલાવું નહીં અને શ્રમિકોએ પોતાના શ્રમથી શરમાવું નહીં. મિત્રો, બહુ જ્ઞાન ધરાવતા માણસોને પણ દિશા બતાવે છે અને શ્રમ કરનાર માણસને પણ દિશા બતાવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આ પૃથ્વી ઉપર જ્ઞાન વધતું જ જાય છે. કેટલાક સંશોધનો કરે છે, વૈજ્ઞાનિકો નવું ગોતે છે, કેટલાક ઉદ્યોગપતિઓ નવા નવી વસ્તુ બનાવે છે, કેટલાક અન્ય પ્રકારના સંદર્ભ ઉપર દુનિયાને આગળ લઈ જાય છે. પણ સાથોસાથ પોતે જે વિદ્વાન બને છે એ વિદ્યાને કારણે એ ફૂલાતા રહે છે. મારા જેવું કોઈ નહીં, મેં ખૂબ પ્રાપ્ત કર્યું, મારામાં જે જ્ઞાન છે જ્ઞાન બહુ મોટું, ફૂલાતા રહીએ. અને એની સાથે એમ કહેવાય છે કે શ્રમ કરનારે પોતાના શ્રમ માટે શરમાવું નહીં. આ વાતને સમજાવવા માટે મારે એક હર્બર્ટ નામના એક બહુ મોટા ઊંચા જ્ઞાન ધરાવતા વ્યક્તિ વિશેની વાત કરવી છે. હર્બર્ટ એક મહાન વ્યક્તિ હતા. એની મહાનતા વિશેની જો આપણે વાતો કરીએ તો કદાચ આપણો વિડીયો એક કલાક જેટલો બની જાય, પણ એ હર્બર્ટની મહાનતા કરતાં પણ એની જે નમ્રતા હતી એ નમ્રતાની ભૂમિકા ઉપર મારે વાત કરવી છે. એની પોતાની જે સાહજિકતા હતી, એની પોતાની જે સરળતા હતી એના વિશે વાત કરવી છે. સમજો, એ લોકો હર્બર્ટ છે એ ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ભણી ગણી અને પોતાના વતનમાં આવે છે. ત્યાં પોતે વધારે જ્ઞાન મેળવવા માટેનો પ્રયત્ન પણ કરે છે અને સાથોસાથ પોતે શ્રમ પણ કરે છે પોતાના ખેતરમાં. કોઈ એક વખત હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી એક બહુ વિદ્વાનોનું ગ્રુપ હર્બર્ટને મળવા જાય છે અને હર્બર્ટને મળવા જાય છે એને ઘરે, ત્યારે ખબર પડે છે કે હર્બર્ટ તો પોતાના ખેતરમાં ગયા છે. પેલા જે આવ્યા હતા મળવા એને એમ થયું કે હર્બર્ટ જેવા બહુ મોટા જ્ઞાની એણે ખેતરમાં શા માટે જવું જોઈએ? કદાચ બનવા જોગ છે કે કદાચ આરામ કરવા માટે ગયા હશે અથવા તો કોઈને કોઈ સંશોધનના ભાગ તરીકે ગયા હશે. ત્યારે બધા જ ગ્રુપ એના ખેતરમાં જાય છે અને ખેતરમાં જ્યારે જાય છે ત્યારે હર્બર્ટ કુવાડીથી ખેતરની અંદર ખોદતા હતા.
પહેલાં તો દૂરથી કોઈ જમીનને ખોતરે છે એવું દેખાણું, એટલે બધાને એમ થયું કે આ ખેતરમાં કોઈ મજૂર કામ કરતા લાગે છે. પણ ત્યાં જઈને જોવે છે તો હર્બર્ટ પોતે જ ખેતરમાં ખોદતા હતા. બધા જે માણસો આવ્યા હતા, યુવાનો, એમણે એમ કીધું કે તમે આ રીતે જમીનમાં શ્રમ શું કામ કરો છો? તમારે આ ખેતરમાં શું કામ ખોદવું જોઈએ? એ તો કોઈ અભણ માણસનું કામ છે અને અભણ માણસ પણ કરી શકે. આ તમે તમારા સંશોધનની ભૂમિકા ઉપર વધારે કામ કરો, તમે તમારા સંશોધનમાં વધારે આગળ લઈ જવાનો પ્રયત્ન કરો. ત્યારે પહેલાં માણસ હર્બર્ટ હતા, એણે એમ કીધું કે તમારી વાત મને ગમે છે, બહુ ગમે છે કે, પણ હું તમને સૌને કહું છું કે તમે બધા સંશોધકો છો, તમે બધા કંઈ ને કંઈ સંશોધનમાં પ્રવૃત્તિ કરો છો, તો તમે 24 કલાક પ્રવૃત્તિ કરો છો સંશોધનની? ત્યારે પહેલાં કે ના, એટલી બધી તો કરતા નથી, ક્યારેક ક્યારેક અમે નથી પણ કરતા, આરામ કરતા હોય, મજા કરતા હોય કે. અચ્છા, પછી પાછા બર્ટટ પૂછે છે કે તમે તમારી એ પ્રવૃત્તિ જે તમે સંશોધન નથી કરતા એમાં તમે શું કરો છો? ત્યારે એ બધાએ એમ કીધું કે અમે મોજ મજા કરી છે, આનંદ કરી છે, પિક્ચરો જોઈ છે, અમે આમ કરી છે. ત્યારે એણે એમ કીધું કે તમે જે કરો છો એ એવું જ હું કરું છું. તો કે કેવી રીતે? તો કે હું પણ કામ કરતાં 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 થોડીક વાર જ્યારે મારે આરામ લેવાનો હોય ત્યારે આરામ લેવા માટે હું શ્રમ કરું છું. મને કોઈ આનંદ જે મળવાની વાત છે એ પિક્ચરમાં નથી મળતું, મને જે આનંદ છે એ કોઈ હરવા ફરવામાં નથી મળતું, મને શ્રમ કરવામાં આનંદ મળે છે અને શ્રમ કરવાને કારણે મારું શરીર મજબૂત થાય છે અને મજબૂત થાય એટલે હું લાંબા સમય સુધી મારું કામ કરતો રહીશ. અને તમે લોકો મજા કરો છો, પછી તમે કોઈ આનંદ કરો છો, સમય વેડફો છો, તો તમે લાંબા સમય સુધી સંશોધન નહીં કરી શકો. એટલે કે સંશોધનનો સિદ્ધાંત છે કે તમારા શરીરને પણ સાચવો, તમારા મનને પણ સાચવો, તમારી બુદ્ધિને પણ સાચવો અને તમારા વિચારને પણ સાચવો. જ્યારે તમે બીજું બધું કરો છો પણ શરીરને સાચવતા નથી. અને મારે સૌને કહેવું છે કે તમે લોકો થોડું ઘણું સંશોધન કર્યું ક્યાં તમને એનો એ વિદ્યાનું અભિમાન આવી ગયું કે અમે તો બહુ મોટા સંશોધનો કર્યા.
દોસ્તો, હજી તમે કાંઈ નથી કર્યું. આ કુદરત ઉપર પૃથ્વી આપણને મોકલા છે. આપણું જ્ઞાન સાવ મર્યાદિત છે. હજી તો આમ જેમ ન્યૂટન કહેતા હતા કે આ તો સમુદ્ર કિનારે હું માત્ર છીપલા વીણું છું, એમ હું પણ તમને કહું છું કે આપણા સંશોધનો અથવા તો આપણા વિચારો હજી આપણને એક કે બે ડગલા જ આગળ લઈ ગયા. હજી આપણું જ્ઞાન સાવ નાનું છે, ખબર જ નથી પડતી. જરા કે જરાક અભિમાન નહીં લેતા. અને આ વાત પણ તમે તમારા તમામ વિદ્વાન મિત્રોને કહો કે તમે તમારી વિદ્યાનું અભિમાન નહીં રાખો. તમારી વિદ્યા છે એ તો હજી બહુ નાની છે કુદરતના પ્રમાણમાં, કુદરતની જે તાકાત છે એના પ્રમાણમાં બહુ નાની છે, તમે કલ્પના ન કરી શકો એટલી નાની છે. અને એનું અભિમાન તમે ન રાખવું જોઈએ. અને સાથોસાથ મારે જે લોકો શ્રમનું કામ કરે છે એ લોકોને કહેવું છે કે તમે શ્રમના કામથી શરમાતા નહીં. તમે તમારા ઘરનું સાફ કરતા હો તો શરમાતા નહીં, કારણ કે કુદરતે તમારા શરીરને સારું રાખવા માટે શ્રમ કરવાનું કીધું છે. તમે જો તમારું શ્રમ નહીં કરો તો તમે ઝાઝા વખત સુધી જીવી નહીં શકો. જીવી નહીં શકો તો તમે સારું કામ, વધારે કામ, સારા વિચારો, વધારે સારા વિચારો, ઉત્તમ પ્રકારની વાવણી તમે નહીં કરી શકો. મિત્રો, હર્બર્ટની આ વાતને જ્યારે મેં પહેલી વખત વાંચી ત્યારે મને એમ થયું કે મહાન માણસોની કક્ષા કેટલી ઊંચી હોય એનો તો આપણે વિચાર સુદ્ધા કરી શકતા નથી. મારે મારા સૌ મિત્રોને કહેવું છે કે મિત્રો, તમારી પાસે ગમે તેટલું જ્ઞાન હોય, જ્ઞાનનો ભંડાર હોય, છતાં પણ એ વિદ્યા, એ જ્ઞાન એને કારણે તમે છલકાઈ ન જતા, એ જ્ઞાનને કારણે તમે ફૂલાઈ ન જતા, એ જ્ઞાનને કારણે તમે સમાજની અંદર અતડા થઈ ન જતા. હજી જ્ઞાનનો વધારો કરો, હજી જ્ઞાનનો વધારો કરો. આવી નમ્રતા આપણને આ બર્ટાટ તરીકે આપણને બતાવે છે. અને સાથોસાથ ખેતરમાં કોદાળીથી કામ કરતા તમામ શ્રમિકોને એમ કહે છે કે તમે પણ અમારા જેવું જ કામ કરો છો, તમારું કામ જરાય નીચું નથી, કારણ કે તમારે તમારા શરીરને મજબૂત કરવાનું છે. અને આ ભૂમિકા ઉપર આપણે આપણા ગ્રુપના તમામ યુવાનોને બે બાબતો કરી. ખૂબ જ્ઞાન પ્રાપ્ત કરો, શક્ય તમે ઈચ્છો એ ક્ષેત્રનું જ્ઞાન પ્રાપ્ત કરો. જ્ઞાનને તમે વધારે ઊંચાઈ ઉપર લઈ જાઓ, પણ જ્ઞાનથી વધારે નમ્ર બનો. આંબા ઉપર કેરી આવે એટલે આંબો નમે છે, એમ તમે નમો અને સાથોસાથ તમારા કાર્યો, તમે જે કામ કરવાના છે શ્રમ માટે, તમારા માટે, એ કામ કરતા જ રહો. એમાં તમે ક્યાંય શરમાશો નહીં. મિત્રો, કેટલો ઊંચો ખ્યાલ! મને તો આ વાત, આ જે વાર્તાનો હેડિંગ એટલું બધું ગમ્યું કે ખરેખર આ વાર્તા વારંવાર આપણા મનમાં વિચારવી જોઈએ. સૌ કોઈ આ વાર્તાને એક ઊંચા સ્ટેજ ઉપરની વાર્તા રીતે ગણી અને સ્વીકારે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.